પાંચ વર્ષ ખાલી ભારતના મેળા બંધ થઈ કોઈ સરકાર ધીરાજ મહાકાળ હું આ હું જ્ઞાતિવાદ માં માનતો નથી હું એક જ કેવા માગું કોઈ ને બનવું નથી ખાલી માણા ના પેટ ના એટલે વાર્તા પૂરી થઈ સનાતન હું સનાતન ધર્મ વિશે કઈ કેવા માંગતો નથી બધા નાના મગજ બંધ છે જે ઉઘડશે ને ઓટોમેટિક સમજી જાય બાપા બેઠા થઈ બાપુ આ તલવાર હું કામ રાખો અમને અમારા ની ભીખ છે મહાશિવરાત્રી મિત્રો મહાશિવરાત્રીના પર્વમાં આપડે સંત દર્શનમાં આપણે અત્યારે હાલ છીએ શ્રી દેવગીરી બાપુ પાસે જે હિન્દુ રાષ્ટ્રના એક પ્રખર સંત છે એમની પાસેથી આપણે હિન્દુ શું કહેવાય અથવા તો હિન્દુનું શું કર્તવ્ય છે અથવા તો સનાતન ધર્મ શું છે એના વિશે આપણે ઘણી બધી વાતો કરવાના છીએ તો નમો નારાયણ બાપુ ઓમ નમો નારાયણ ભગવાન ઓમ નમો નારાયણ બાપુ ખરેખર હિન્દુ કોને કહેવાય એ અમને કી હિન્દુ પહેલી વાત થઈ કે ભારતની ધરતીમાંથી હિન્દુ છે જ નહીં

તો રાજા મહારાજાઓ સાધુને સલાહ સૂચન મુજબ રજવાડા હાલતા તો મારું એવું સર્વે કરેલું છે કે સૌરાષ્ટ્રનો કોઈ ગામ એવું નથી કે જ્યાં આશ્રમ ખાલી નથી હા आश्रम દેપે બધા સંતો બેઠા જ હોય પહેલી વાત તો એ કે આઝાદ ભારત હા આઝાદ આઝાદ એ કાગળ ઉપર છે બીજા નંબરમાં હિન્દુસ્તાન એ કાગળ ઉપર છે હિન્દુસ્તાન હિન્દુસ્તાન છે જ નહીં કાલે જ મારે એક કોઈ ગામડાની મેટલ આવે બાવાજીની જસદણ તાલુકાનું ગામડું છે કે બાપુ આપણને સમાધિ માટે જગ્યા મળે કે ન મળે જો હિન્દુસ્તાન હોય કાયદેસર હા તો સાધુની સમાધિ લાગે દુનિયા આખીને ખબર છે હા લાગે લાગે જો કબ્રસ્તાન માટે જગ્યા મળતી હોય તો સમાધિ માટે જગ્યા મળવી જોઈએ સો ટકા બપોર બરોબર હા બપો મદ્રેસાહો અને મસ્જિદો માં સાધુ સંતો ને પગાર મળે તો સાધુ મુસલમાનો ને ફકીર ને પગાર મળે તો સાધુ ને મળવા જોઈએ કે નહીં મળવા જોઈએ પછી કોઈ પણ ગામની હેદ હોય અહીંયા આશ્રમ હોય હું મારા જ ગામની વાત કરું અડતાળાની મોટા મોટા ચાર આશ્રમ છે એમાં ત્રણ ખાલી છે એક ખોડિયાર માંનો આશ્રમ ખાલી છે અને બે હનુમાનજી ના ખાલી છે ગામ તમે જોવો તો લગભગ ગુજરાત નું ટોપ ટેન ગામ હશે હા હીરા ઉદ્યોગમાં પેલા નંબર છે બરોબર એમાં એક પણ મુસલમાનનું ઘર નથી નૃથ્યું છતાંય એ બધાય મારા વિરોધમાં છે હું વાત હા એટલે બધાની નજર આશ્રમો ઉપર છે અને સાધુ બ્રાહ્મણોના પહેલેથી વિરોધ થતા એમ થતાય આવે થાશે એમાં કંઈ ડરવાની જરૂર નહીં પણ ભભુ આ શિવરાત્રીમાં આટલું બધું લાખો માણસો આવે છે તેવું કામ આવે છે એ બધાય જો આવે બાવા શું કરે એમ આમાં કોઈ દર્શન કરવા આવતું તો આરામ નો કે સેવાનો કોઈનામાં ભાવ હોય તો કયો નહીં નહીં

આવી રોવા માટે બાપુ મારી બાયડી ભાગી ગઈ એ અમારે ગોતવા જવાની કરવાનું કયો પછી બાપ દાદા ની મિલકત છોકરાઓ ને આપેલી હોય તો એ આ સરકાર નથી અપાવી શકતી છોકરાઓ રોવે આ કોઈને હુંચતું જ નથી ન્યાય કઈ રીતે અપાવવો કોને અપાવવો ક્યાં અપાવવો ક્યારે અપાવવો એના નીતિ નિયમ હોય છે આ સરકારમાં બુદ્ધિ નથી હરિગીરી મહારાજ હમણાં જ એક વિડીયોમાં બોલ્યા નાગા ફોજ કામ લાગશે હા લાગશે બોલ્યા ને હા ગમે ત્યારે અમે ગમે એ કામ લાગીએ નથી લાગતા એવું થોડું છે બાપા વૃદ્ધાશ્રમ વિશે તમારું શું કેવું છે વૃદ્ધાશ્રમમાં કાઈ નિરાધાર ડોહેલા હોય એને હાંસવો

ગૌચર લગભગ કોઈ પાસે જમીન હે ને ગૌચર નહીં વળ્યું એવો કોઈ વ્યક્તિ નહીં હોય સાધુ બ્રાહ્મણ ના વિરોધ કોઈ નહીં આવ્યો એવો કોઈ વ્યક્તિ નહીં હોય એટલે હું કઈ સલાહ દેવા કોઈને માંગતો નથી નથી તો બાપુ આજે કેવાય કે ગામો ગામ ગૌચર હતી બધી ખવાઈ ગઈ બધી ખાઈ ગયા એનો પાપ ન લાગે પાપ તો હવે આમાં તો ઓલું છે કાલ મેં એક વિડીયો જોયો હા એમાં એમ આવતું હતું કે હાસુ ખોટું બોલીએ તો પાપ લાગે હવે હાસુ બોલીએ તો મરશા લાગે તો કેવું હું એ વાત એ હાચી બાપુ

ઇઝરાયલ વાળા એમ આ ઉડ છે પતો નહીં લાગે બધા હવા આવે તો કાઢ નાખે હા બાપુ આ કુંભના મેળામાં એક વસ્તુ જોઈ હતી કે એક બાજુ બધા વીઆઈપી ના દર્શન આપતા હતા બાકી જે સામાન્ય વ્યક્તિ હતા એના વિશે તમારે શું કેવું છે એમાં હું કઈ કેવા જ માગતો નથી તો હો હો ના ભાગમાં દર્શન થાય એવું એ તો છે વીઆઈપી અમારી પાસે કોઈ વીઆઈપી જ નહીં આયા ગમે આવે આ વીઆઈપી નહીં આ બધા હરખા હા શિવરાત્રીના મેળામાં આટલા બધા સંતો આવ્યા છે તે બધા આવે ક્યાં જાય ક્યાં બાપુ

પછી ઝાંસીની રાણી લક્ષ્મી ભાબાપુ જેને જેને દેશ અને ધર્મ માટે આ બેના તો ખાસ કરીને મંદિર હોયવા 100% બાપુ આ શાહ વણિયા सर्कल માથે પુતળા રાખી દીધા પ્રતાપનાન સીવાજીના આ ક્રાંતિકારીઓનો હળાહળ અપમાન છે બાબાપું ભારતમાં ઓફિસરોને બુદ્ધિ નથી એમ નેતાઓને બુદ્ધિ નથી બાબાપું અથવા તો એને કાચની પેટીમાં રાખો જેથી કરીને કોઈ પશુ પક્ષી એના ઉપર ધરકે નહીં પેશાબ પાણી ન કરે એક આ માણસ મૂકો કે દરરોજ એને નવરાવી ધોવરાવી તિલક કરી હાર પહેરાવે સાફ સફાઈ રાખે બાપુ ગાંધીજી વિશે શું કહેશો તમે ગાંધીજી તો વેલા વૈયા જાય સારું છું અને સરદાર વલ્લભભાઈ પટેલ વિશે એ માળા મરદ હતો પણ સાથ ન મળ્યો સો ટકા રિવાસ સુભાષચંદ્ર બોઝ વિશે એ મરદ મારા પણ એને દગો થાય એમાં તો એટલે એ યુદ્ધનું મેદાન મૂકીને જ ભાગી ગયા એને અલગ યુદ્ધ ચાલુ ગયું હા એને અલગ યુદ્ધ જ કર્યું છે હા અને એ યુદ્ધને કારણે જ આપણે અત્યારે બેઠા છે બેઠા છે ગાંધીજી વાહે બાપુ એક વસ્તુ સમયે જે સાધુ સંતો હતા અને જે વ્યવસ્થા મળતી હતી ખાવા પીવાથી લઈને એટલું ઝેડ વસ્તુ જુનાગઢ ના નવા બધા

પંચ્યાસી 86 માં ગાંજા માથે પ્રતિબંધ આવ્યો આ દેશ કોઈના બાપનો છે કે એક વ્યક્તિના કેવાથી કાયદો ફરી જાય એમ નો ફરે સુનિલ દત્ત ના કેવાથી राजीव ગાંધીએ નિયમ કાઢી દીધો ને નાર્કોટિક્સ ખાલી આયા આ દેશ તો કોઈના બાપનો થોડો છે કેમ કાયદા બદલાવી હું તો કહું બધાય વાવો ખેતરમાં લાગડ કેટલાક ને પકડશે બીજું બીજો શું હોય અને આ વિષય ઉપર એક કોઈ લેડીઝ છે એમ પતિ બેન

સાધુ ના છે માસી માસીના દીકરા તો નથી શું લેવા દેવા ભાઈ એટલે અમારે કોઈનું કામ જ નથી અમારે કોઈ પાસે જોતું નથી અમારે ભગવાન ઓટોમેટિક ટાઈમે મોકલી દે અમારે જેનું કામ હોય ને અમારા ટાઈમે એને મળી લઈએ વાર્તા પૂરી થઈ

એટલે તો કહું કે જો નો બોલીએ તોય પાપ ખોટું બોલીએ તોય પાપ આશું કે તમારી શા લાગે પેલું આવું ક્યાં એટલે નશા માં રે એટલે નશામાં રહે હા બાપુ રહેવા જ નહીં દુનિયા ગમે કરે એનાથી કાઈ મતલબ જ નહીં બાકી આ ટૂંકમાં હિન્દુ રાષ્ટ્ર છે નહીં

આ જય બોલવાળા ને તો પહેલા એક લાઈનમાં ઊભા રાખે ને પછી રાઇફલ ની ગોળી મારે ખોટીયું જાય છે આ બાબુ આટલી બધી ગાય કતલખાના જાય છે હા એમાં મેં કેક સાંભળેલો છે એમાં ઘણા બધા જે કતલખાના હોય હિન્દુઓના ہوتے હોય છે જ છે જ તો આ હિન્દુ રાષ્ટ્ર આ ગૌમાતા ની જય કઈ રીતે બોલાવે છે ખોટી ના બધાય ગૌમાતા ની જય બોલવાળા તો પહેલા એમાં ઇનવોલ્વ છે હા આ ટ્રક ના ટ્રક જતા હોય કેવું દુઃખ થાય મને

આ બધું હળગી મહાદેવ ને ઠારવું તો વિચાર કરે કે કઈ ગાડી ફાયર બ્રિગેડ ની હું લાવું એનાથી ઠરે એમ નથી કોરોના એટલે નહીં આવ્યું ને કોરોના એટલે આવ્યો વાવાઝોડા એટલે આયા ભૂકંપ એટલે આવ્યા માણસ આ મનુષ્ય જાતિ ને એક નોટિસ છે સમજી જાય ને કે એટલી વાર લાગશે મેં વડલો જોયો છો ગીર માં જામબાળા ગઢડા રોડ ઉપર આપડે દસ જણા થઈ તો બથમાં નો આવે વડલો વાવાઝોડામાં ખેંચીને નાળાવા ફેંકી દીધો હું આવે

બાકી વાર્તા પૂરી હાલો ભાઈ કરો છો હાલો ભાઈ તમારા કાગળિયા તમે સંભાળો વાર્તા પૂરી એ ટૂંકમાં મળી જાય ખરા ન્યાય તરત જ એમ તરત જ એમાં બીજી વાત જ ન આવે જે કાઈ સ્ટેમ્પ જોઈએ વકીલ બે ભેગા રાખવાના કયો સ્ટેમ્પ જોઈએ મગા મગાય કરો કોને અમે મગાવો મગાવો પૂરું કરો બાબુ ઓમ નમો નારાયણ ઓમ નમો નારાયણ ભગવાન ઓમ નમો નારાયણ